સંજેલી તાલુકામાં આવેલ મુખ્ય પ્રાથમિક શાળાની પાન્ડી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા સુધીનો રોડ રસ્તાની કામગીરીમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ હિરોલા મુખ્ય પ્રાથમિક શાળાથી પાન્ડી ફળિયા વર્ગ સુધીનો રોડ રસ્તો એક કરોડ પાંસઠ લાખ રૂપિયામાં બનાવવામાં આવેલ છે, જેની અંદર પ્રાથમિક શાળા વર્ગને જોડે ડીફની સીસી રસ્તાની કામગીરી કરવામાં આવી છે. તેમાં આડાઅવળા લોખંડના સળિયા નાખી હલકું મટીરીયલ વાપરી કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરાવવામાં આવેલ છે, જે કામગીરી ગયા વર્ષે જ કરવામાં આવી છે. હાલમાં ચોમાસાની શરૂઆતમાં જ ડીપ સીસી રસ્તા પર ધોવાણ થવાથી ખાડા ટેકરા જોવા મળે છે. ટુ વ્હીલર જેવા વાહન ચાલકો આવ જા કરતા હોય છે, ક્યારેક એક્સિડન્ટ થવાનો ભય સેવાઈ રહ્યો છે. ગામના સામાજિક કાર્યકર અલ્કેશભાઈ કટારાના જણાવ્યા પ્રમાણે આ ડીફની રસ્તાની કામગીરીમાં નિયમો મુજબ મટીરીયલ વાપર્યું નથી અને જાડાઈ પણ રાખવામાં આવેલ નથી. આ કામગીરીમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે, જેમાં જવાબદાર કોણ, અધિકારી કે કોન્ટ્રાક્ટર, તેમ અલ્કેશભાઈ કટારાએ જણાવ્યું હતું અને આ ભ્રષ્ટાચાર કામગીરીની યોગ્ય તપાસ કરવા જવાબદાર તંત્ર અધિકારીશ્રીને વિનંતી કરી હતી. વધુમાં ગ્રામજનોએ પાંડી ફળિયાથી બાળકોને ભણવા જતા મુખ્ય પ્રાથમિક શાળા સુધીનો રસ્તો પુલ ધોવાણ થવાથી મુશ્કેલીઓ જણાવી હતી અને કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેમ લોક માંગ ઉઠવા પામી છે.